વલસાડમાં ધોધમાર વરસાદ છે. ન માત્ર અંતરિયાળ વિસ્તારો પણ મુખ્ય રસ્તાઓ પણ જળબંબાકાર થઈ ગયા છે અને સૌથી મોટી હાલાકી વલસાડના નાગરિકોને સહન કરવી પડી રહી છે. ડાંગમાં પણ સાર્વત્રિક વરસાદ છે, પણ જ્યારે જ્યારે ડાંગમાં વરસાદ પડે ત્યારે ત્યારે વાતાવરણ ખૂબ જ આહલાદક થઈ જાય છે અને સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠે છે, કારણ કે ડાંગમાં ઘણા બધા ઝરણા વહેતા હોય છે. આવા ઝરણા ત્યારે જ જીવંત થાય છે જ્યારે વરસાદ પડે. ડાંગમાં ખાસ વરસાદી માહોલ માણવા માટે દૂર દૂરથી પર્યટકો પહોંચતા હોય છે, કેમ કે કુદરતી સૌંદર્ય અહીંયા ખૂબ સુંદર લાગતું હોય છે અને એવામાં પોતાના વાહનો લઈને અને ઘણા બધા બાઇક રાઈડ માટે પણ ડાંગ પહોંચતા હોય છે. જાણે વાદળો નીચે આવી ગયા હોય તેવો નજારો ડાંગમાં જોવા મળતો હોય છે અને સુંદર ઝરણા વહેતા થતા હોય છે. કેટલાય ધોધ જીવંત બનતા હોય છે અને પહાડો ઉપરથી આ ઝરણા સીધા રસ્તા ઉપર આવતા હોય છે અને આ નજારો જોવા માટે, અહીંયાનું કુદરતી વાતાવરણ માણવા માટે કેટલાય લોકો ડાંગ હાલ પહોંચી રહ્યા છે. જો કે પ્રશાસન તરફથી કહેવામાં આવ્યું છે કે કોઈ પણ જોખમી રીતે કે જીવને જોખમ જણાય એવી રીતે રીલ કે ફોટોગ્રાફ ન લેવા.